એક મારું વચન પાડ્યું, આ ગુરુમુખી સમાજ છે આખો, એક વચન મહેન્દ્ર મહારાજે પાડ્યું. એ અમારે જ્યારે સાધુ સમાજમાં આવે ને તો લેગો પહેરીને આવે, લેગો જુબો પહેરીને આવે. મેં એક વખત ભલામણ કરી એમને એમ કે બાપ બાપુ તો કરે ભલામણો, કઈ વાંધો નહીં, હું તો આચાર્ય છું. મેં બીજી વાર કરી, હું અઠીલો છું. હા, બીજી વાત લખી રાખજો, એક પૈડાવાળા જે વાતને ઝાલે મેળ મેલે નહીં. તો વખતે એમને કીધું મહારાજજી એક ધોતિયું પહેરતા હોય તો સારું લાગે. અને એક વખતે એમણે કીધું જાઓ બાપુ, વચન છે કે હવે પછીના કોઈ મેળાવડામાં તમે મને ધોતિયા વગરનો નહીં ભાવે. અને ત્યારથી અમે કેટલાય કાર્યક્રમોમાં મળ્યા છીએ, કેટલાય કાર્યક્રમોમાં ભેગા થયા છીએ. એમણે વચનને તોડ્યું નથી. વચન અને વિવેક નિરાંત સંપ્રદાયની ઓળખાણ છે, સૌથી મોટામાં મોટી ઓળખાણ. આ વચનનો વ્યવહાર વાળો આ પંથ છે. અને આ એવો પંથ છે ભારતમાં કે એક સમયમાં હું કહું છું કે તમે એવા નવા નવી પેઢી એવી સર્જન કરજો, એક વખત વિશ્વના કેમેરા, વિશ્વના બધા ઇન્ટેલેક્ચ્યુઅલ જેટલા બધા છે ને બધાને એક વખત નિરાંત સંપ્રદાયની ગોત કરતા કરતા આવવું પડશે. કેમ આવવું પડશે એનું પણ હું તમને કારણ કહું કે દુનિયાનો એકમાત્ર એવો સંપ્રદાય છે કે જેમાં આચાર્ય છે ને આચાર્ય પાવડો લઈને પાણી વાળી રહ્યો છે. જેમાં આચાર્ય છે પોતાની રોજી માટે, રોજી રોટી માટે આખો દાડો એ શહેરમાં જઈ અને ચાની કીટલી છે, ચા ઉકાળે છે, ગ્રાહકોને પાય છે અને હાજે જઈને સત્સંગ કરે છે ને આચાર્ય છે. આખો દાડો રિક્ષા ચલાવે છે, સામાન ઉઠાવે છે, બધું કરે છે અને હાજે જઈને પાછો પોતાના મેળાવડામાં બેસે છે અને ગુરુમુખી તરીકે પાછો સત્સંગ કરે છે. દુનિયામાં, વિશ્વમાં મને જ્યાં સુધી અભ્યાસ છે ત્યાં સુધી દુનિયામાં કોઈ દુનિયાના પરંપરામાં એવી કોઈ પરંપરા નથી જેનો આચાર્ય આટલો બધો સહજ, સાધારણ અને જ્ઞાનમાં આટલો બધો ઊંચી કક્ષા ધરાવતો, ઊંચી ભૂમિકા ધરાવતો.